સુરતની સચિન પોલીસે દારૂની હેરાફેરી કરતા બે શખ્સોને ઝડપી પાડી લાખો રૂપિયાનો વિદેશી દારૂ સહિત મુદ્દામાલ કબજે કર્યો છે. કારમાં ખાસ ચોરખાનું બનાવી દારૂ છુપાવ્યો હતો.
સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં દારૂ તથા જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા આપેલી સૂચના બાદ સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 6 અને મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝનના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી તેજ બનાવાઈ છે. તે અંતર્ગત સચિન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ કે એ ચૌહાણ તથા પીએસઆઈ એનડી ડામોરની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ, રાહુલસિંહ તથા વિજયસિંહને બાતમી મળી હતી કે નવસારી તરફથી સચિન તરફ આવતી બ્રેઝા કારમાં દારૂની હેરાફેરી થાય છે. કપલેથા ચેકપોસ્ટ પરથી પસાર થતી કારને રોકી તપાસ કરતા કારમાં બનાવેલા ચોરખાનામાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કાર, મોબાઈલ અને વિદેશી દારૂ સહિત કુલ રૂપિયા 6,10,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી લીધો છે. કારમાં સવાર કલ્પેશ કહાર અને જિગ્નેશ કહારને પોલીસે ઝડપી વધુ પૂછપરછ હાથ ધરી છે.